ખેડૂતોના મુદ્દે છેલ્લા કેટલાય સમયથી આમ આદમી પાર્ટી અને વિપક્ષના નેતાઓ લડી રહ્યા છે. કડદા પ્રથાથી લઈને સૌરાષ્ટ્રના ખેડૂતો જે ટેકાના ભાવ પર મગફળી ખરીદવાની વાત હોય, બધી જ જગ્યાએ ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે એ અવાજ ઉઠી રહ્યો છે. સોશિયલ મીડિયા પર એના વિડીયોઝ આવી રહ્યા છે. બોટાદવાળી ઘટના બની એના પછી પણ હજુ કડદો થાય છે એવા વિડીયોઝ પણ સામે આવ્યા છે. આમ આદમી પાર્ટી અલગ અલગ એપીએમસી માર્કેટમાં પોતાના કાર્યકર્તાઓને મોકલી અને ખેડૂતોની જે સમસ્યા છે એ સમજવાનો પ્રયાસ કરી રહ્યા છે. ધારાસભ્યો પણ એમના જેટલા છે અલગ અલગ રીતના ખેડૂતોના જે પ્રશ્નો છે એના માટે વિરોધ કરી રહ્યા છે. ચૈતર વસાવા, ડેડિયાપાડાના ધારાસભ્ય, કડદા પ્રથાથી લઈને આદિવાસી વિસ્તારના ખેડૂતો સાથે શું શોષણ થાય છે, એમના કેટલા મુદ્દા છે એને લઈને આજે વિરોધ પ્રદર્શન પર નીકળ્યા હતા. અનેક ખેડૂતો અને આદિવાસી સમાજના લોકો એમની સાથે હતા. રાજુ કરપડાની ધરપકડથી લઈને ખેડૂતો સાથે શું અન્યાય થાય છે એ વિષય પર ચૈતર વસાવાએ શું કહ્યું તે સાંભળીએ.
જિલ્લાની વાત કરું, આપણે સૌ કૃષિ અને પશુપાલન પર જ્યારે નિર્ભર હોય ત્યારે જગતનો જે તાત છે પોતાના પરિવાર સાથે આખા વર્ષ દરમિયાન પોતાની ખેતીમાં પોતાનો જીવ હોમી દે છે, પરસેવો પાડે છે અને જ્યારે એનો કાચો માલ નીકળે છે ત્યારે માર્કેટ યાર્ડમાં લઈ જાય છે અને માર્કેટ યાર્ડમાં કેટલાક વેપારીઓ અને કેટલાક દલાલો જે સરકારે ટેકાના ભાવ જાહેર કર્યા છે, જેમ કે મકાઈમાં 2100 રૂપિયા છે, તેની સામે 1800 રૂપિયા આપવામાં આવે છે. કપાસમાં 1622 રૂપિયા જાહેર કર્યા છે, એની જગ્યાએ 1200 1250 રૂપિયા આપવામાં આવે છે. એ જ પ્રકારે તુવેર હોય કે બીજા તમામ પ્રકારના કાચા માલોમાં જે કડદા પ્રથા લાગુ કરીને વેપારીઓ કટકી કરે છે, જેનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. બોટાદમાં જે પ્રકારે આ કડદા પ્રથાના વિરોધમાં ખેડૂતોની એક શાંતિપૂર્ણ રીતે એક સંમેલન મળ્યું અને મહાપંચાયત યોજવામાં આવી, ત્યારે પોલીસે પરવાનગી ન લીધીના નામે જે એમની સાથે જે દુર્વ્યવહાર કર્યો છે, લાઠીચાર્જ કર્યો છે, ઘરના બારણા દરવાજા તોડી તોડીને જે એમને ખેડૂતો જગતના તાત સાથે જે એમણે વ્યવહાર કર્યો છે, જેને અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. અને જે પણ અમારા ખેડૂત નેતા રાજુ કરપડા હોય કે પ્રવીણ રામ હોય, એની સહિત જેટલા પણ ખેડૂત આગેવાનોને એમણે એરેસ્ટ કર્યા છે અને જેલમાં નાખી દીધા છે, ત્યારે આ ગુજરાતમાં ખેડૂતોના ખૂબ મોટો આક્રોશ છે અને આવનારા દિવસોમાં પણ આ આંદોલન આગળ જશે, એમાં અમે બધા સાથે છે. સાથે સાથે આજે અમે જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી કલેક્ટર સાહેબને કીધું છે કે નર્મદા જિલ્લામાં પણ જેટલી પણ એપીએમસી માર્કેટ યાર્ડો છે એમને સરકાર કરોડો રૂપિયા દર વર્ષે એના ખર્ચાઓ માટે આપતી હોય અને આ માર્કેટ યાર્ડો માત્ર ને માત્ર પદાધિકારીઓના કમાવાના સાધનો બની ગયા હોય, જેને તાત્કાલિક ધોરણે તમામ એપીએમસી ચાલુ કરવામાં આવે અને ટેકાના ભાવે કાચા માલની ખરીદી કરવામાં આવે એવી અમારી માગણી છે.